ગુજરાત વિધાનસભાની 5 બેઠકોની પેટાચૂંટણી માટે ભાજપે ઉમેદવારો જાહેર કર્યા છે. ભાજપે આ તમામ 5 બેઠક ઉપર આયાતી ઉમેદવારોને ટિકિટ આપી છે. લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં તમામ પાર્ટીઓ દ્વારા પોતાના ઉમેદવારો જાહેર કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ ગુજરાત વિધાનસભાની 5 બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાવાની છે, જેને લઈને ભાજપ દ્વારા ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. વિજાપુરથી ડોક્ટર ચતુરસિંહ ચાવડા, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, માણાવદરથી અરવિંદ લાડાણી, ખંભાતથી ચિરાગ પટેલ અને વાઘોડિયાથી ધર્મેન્દ્ર વાઘેલા ભાજપ દ્વારા ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે આ તમામ નેતાઓએ હાલમાં કોંગ્રેસ છોડીને ભાજપમાં કેસરિયા કર્યા હતા, જે બાદ આ તમામ લોકોને ભાજપમાંથી ટિકિટ આપવાની છે. એ ઉપરાંત વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણી માટે અત્યાર સુધી ચૂંટણી પંચ દ્વારા કોઈ જ જાહેરાત કરવામાં આવી નથી.